હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. ને મિત્રો આવી ગયા છે ગુજરાત 4 ફાઉન્ડેશનમાં, કારણ કે 7 નંબર સટાઈ ગયો, હવે આનો વારો છે અને આના પછી હજી એક કટકું બાકી છે સુરભી 11. પણ પહેલાં આને સાટી લઈ પછી સુરભી 11 છે ને ઘરની નજીક છે, એટલે કદાચ વહેલા મોડું થાય તો હાલે. કાયમ આપણે એક એક કટકું સાટીએ તો એ 2-3 દીમાં સટાઈ જાય. અને હવે ચણાનું કામ નીકળી ગયું છે, એમાં કંઈ છે નહીં, ફક્ત જીરા માટે જ છે. અને જીરામાં કંઈ ખાસ કરીને એવું અત્યારે છે નહીં, થોડુંક નહીં એવું આપણે એવું લાગ્યું કે વાતાવરણ ખરાબ થયું છે તો જે આગળનો રાઉન્ડ આપણે 7 નંબરમાં માર્યો ને એ જ ટ્રાયસાયકોલજલ અને M45 mancozeb અને 0050 આપણે નાખવાનું હતું સલ્ફરને નાખી દીધું પોટાશ હાલતું હોય. હવે આમાં જીરું બતાવું તમને કેવું છે એ. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી દેજો, કારણ કે આમાં એક જગ્યાએ આપણે થોડીક તકલીફ પડી હતી ને હુકારાવાળી, એ બતાવું, કારણ કે એનું સ્ટેજ કેવું છે જોઈએ આગળ. જે આ હુકારાવાળો સ્ટેજ છે, કારણ કે આપણે આની પહેલાંના વિડીયોમાં છે ને બતાવ્યું હતું કે ભાઈ આ 4-5 ક્યારામાં છે ને એમનેમ છે, કારણ કે આગળ નથી વધી શક્યું, નથી ત્યાંથી બ્રેક થયું, પણ એમનેમ છે ટૂંકમાં. એ આપણે જે ખની ખરી કે જે કંઈ પણ કહેતા હોય, જીરું કાઢેલ જગ્યા હોય ગયા વર્ષની, એમાં એક થોડીક તકલીફ છે. અને જીરામાં હવે સેજ નહીં એવી પીરાશ મારે છે, એટલે 99% 10-15 દિવસનો પાક છે. આપણે પાછળથી પિયત આપ્યું એટલે થોડુંક ઊભી ગયું, નકર 5-7 દી હજી વહેલું પાકી જાય. અને આમાં કદાચ જો આવું નવું હવામાન રહ્યું ને તો ઇફેક્ટ બહુ આવીએ, કારણ કે થોડીક વાર બપોર પહેલાં ગિરનારી વાતો હતો, ત્યાર પછી બપોરે હાવ પવન નામનો શબ્દ નહોતો, પાછો અત્યારમાં ઝાકરી પવન હોય છે, એટલે થોડુંક ઝાકર આવીએ એટલે એકાદો રાઉન્ડ દવાનો હજી આપણે કદાચ આના પછી એ જોહે તો જોહે. આશા નહોતી કે હવે નહીં મારવો પડે, પણ હવામાન ખરાબ થયું એટલે માર્યો. અને પાછું હવામાન ખરાબ થાય અથવા કંઈ પણ આની બીજી ઇફેક્ટ આવીએ કે સાઈડ અસર કે કંઈ એવું દેખાય તો મારવો જોઈએ. અને કે એક મારીએ તો હજી મોલો મસી અમુક અમુક જગ્યાએ દેખાય છે, તો એનો મારી શકે, પણ હવે નથી મારવો, ભલે એને શું શું હોય શું હે, કારણ કે કંઈક મોલો મસી જો આ મુકેશભાઈ સાથે એ ને મને એમ છે આપણે થોડું ઘણું મોલો મસી આટલું કામી, થોડું ઘણું મજૂરી વર્ગ સામે અને થોડું ઘણું બિયારણ ને એગરા ના તે એના સારું થઈને કામી એવું થઈ જાય. એટલે બધા કહેતા કહીએ છીએ આપણે કમેન્ટમાં કે તમે બહુ દવા છાંટો છો, પણ મિત્રો હકીકત એવી નથી. દવા બહુ છાંટવાનું કારણ એક બીજું છે, કારણ કે નવું પડવું હોય ને એમાં એટલી દવા ના જોઈ અને હવામાન સારું હોય તો. આપણે એને પડામાં 7થી 8 વર્ષ થઈ ગયા છે, ધરાર જીરું કરવું એને થવું નથી ને આપણે ભાઈડાવડી કરવું છે એવું છે. એટલે થોડુંક દવાનો ખર્ચો વધી જાય છે અને કે આમાં કંઈ થતું નથી. અને પિયતના અભાવે આપણે બીજું કંઈ વાવેતર પણ કાયદેસર કરી નથી શકતા, કારણ કે ચણા ધાણા કોઈ પણ વાવેતર કરીએ તો એમાં પિયતનો બહુ જાજી ઘટ આવે છે, એટલે થોડીક એ તકલીફ પડે છે. એટલે અને જો આ છે ને હવામાનની ઇફેક્ટ આવીને આ ઝીણો દાણો છે ને એ કદાચ ડેમેજ થઈ જાય. આગતરા જે દાણા છે ને આ દાણા કમ્પ્લીટ થયા, એવા આ દાણા કમ્પ્લીટ નહીં થાય. આ ઝીણો દાણો છે ને આ ડેમેજ થઈ જાય, કારણ કે આને તાપમાન નડે છે અને અસર રહે તાપમાનની. આમાં 50% દાણા છે ને એ અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. જો આ 50% દાણામાં આ કમ્પ્લીટ થઈ ગયા છે, આ મીડિયમ છે. પછી આમાં જો આ રહ્યું આપણે જોઈને તો હવામાનના ઇફેક્ટના હિસાબે જો આમાં કેટલા દાણા છે, ફક્ત 5 જ દાણા છે અને 4 દાણા જેવા ફેલ થઈ ગયા. આપણે જે થોઈત કહીને થોઈત થઈ ગયા છે, એટલે એ અમુક ટકા અસર રહે. પણ જે થાય જોઈ લઈએ આપણે હવામાનને કારણે જ એક રાઉન્ડ વધારે મારીએ છીએ અહીં. અને બધા મિત્રોનું કહેવાનું એવું છે કે દવા બહુ છાંટો, દવા બહુ છાંટો, પણ હાવ વયું છે ને એના કરતાં એક મણ ઓછું થાય પોહાય. આપણે એમ માનવાનું કે 5 મણ થયું તો 4 મણ. તો મિત્રો હજી એક વિડીયો સુરભી 11નો આપણે અપલોડ કરીશું, એમાં વધારે માહિતી આપશું. મળીએ નેક્સ્ટ વીડિયો.